વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે આજે ભક્તિનું માનવ મહેરામણ જોવા મળ્યું. આજે શિવરાત્રિનો મહાપર્વ છે. વડોદરા શહેરમાં દરેક મહાદેવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને લોકો હર હર મહાદેવના નાદ પોકારી રહ્યા છે. વર્ષો જૂના પૌરાણિક અને વડોદરાવાસીઓની આસ્થાના પ્રતીક સમાન સ્વયંભૂ કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં રાત્રિના સમયથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકોએ મહાઆરતીનો પણ લાભ લીધો હતો. કુબેરેશ્વર મહાદેવ મંદિરને આકર્ષક લાઇટોનું અભૂતપૂર્વ શણગાર કરવામાં આવ્યો હતો અને 12 વાગે ફટાકડા ફોડી આતિશબાજી કરવામાં આવી હતી. કુબેરેશ્વર મહાદેવને મનાવવા ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમજ આજે દેશભરમાં તમામ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ મોડી રાત સુધી ભગવાન ભોળેનાથના દર્શન અને પૂજા માટે ભાવિકોની ભારે ભીડ જોવા મળશે. હર હર મહાદેવના નાદથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું છે. મંદિરની બહાર મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું અને મંદિર પરિષદની બહાર પ્રસાદી માટે લાંબી કતારો જોવા મળી હતી.
આજે મહાશિવરાત્રિ પર્વ છે. દર મહિનાની વદ તેરસ એ શિવરાત્રિ આવે. મહા મહિનામાં જે કહેવાય એને મહાશિવરાત્રિ. આજનો દિવસ બહુ મોટા મોટો દિવસ છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ શું દારૂણા. આજની રાત્રિ ભગવાન શિવના આરાધનનો મોટા મોટો દિવસ છે. આજના દિવસે ભગવાન શિવનું જેટલું આપ આરાધન કરો, ભગવાનનું પૂજન કરો, અભિષેક કરો, બિલ્વપત્ર ચડાવો, યજ્ઞમાં આહુતિ આપો, આજનો વિશેષ મહિમા છે. આજે જે તમે એક વખત પણ ઓમ નમઃ શિવાય નામ બોલશો એનું અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે અમારા માંજલપુર વિસ્તારમાં આવેલા શાંતિધામ સંકુલમાં કુબેરેશ્વર મહાદેવમાં અમારા સ્વર્ગીય પરમ મિત્ર રાજેશભાઈ પટેલની આગેવાની હેઠળ દર વર્ષે અમે 21 વર્ષથી આ કુબેરેશ્વર મહાદેવમાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન રાખેલ છે. અમારા આ વર્ષે એમના ધર્મપત્ની શ્રીમતી શ્વેતાબેન પટેલ અને એમના સુપુત્ર શ્રી ફેઝિલભાઈ પટેલ તરફથી આ વખતે પણ સુંદર આયોજન કરેલ છે. તમામ ભક્તોને અભિષેકનો, પૂજાનો, યજ્ઞનો લાભ લેવા મારું હાર્દિક આમંત્રણ છે. આપ સૌ આવો, ભગવાનની પૂજન કરો અને જેટલું બને એટલું આજે ભગવાન શિવનું આરાધન કરો, અનંત ઘણું પુણ્ય પ્રાપ્ત થશે. જય કુબેર.